સુરત આમ આદમી પાર્ટીએ શનિવારે તેના કાઉન્સિલર અને વિપક્ષના નેતા પાયલ સાકરિયા સામે કથિત ગેરવર્તણૂક અને હુમલા અંગે પોલીસ કમિશનર કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. આપે જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહીની માંગણી સાથે પોલીસ કમિશનરને મેમોરેન્ડમ સુપરત કર્યું. આમ આદમી પાર્ટી દ્વારા રજૂ કરાયેલા મેમોરેન્ડમમાં કહેવામાં આવ્યું છે કે સત્તર સપ્ટેમ્બરના રોજ પાયલ સાકરિયા અને અન્ય ચૂંટાયેલા કાઉન્સિલરોએ તેમના વોર્ડમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલી પચાસ બેડની હોસ્પિટલના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી હતી. પોલીસ અધિકારીઓએ આમ આદમી પાર્ટીના કાઉન્સિલરો અને પાયલ સાકરિયા સાથે માત્ર મારપીટ જ નહીં કરી, પરંતુ તેમને અટકાયતમાં પણ લીધા હતા અને દોઢ કલાક સુધી પોલીસ વાનમાં શહેરમાં ફેરવ્યા. એવો પણ આરોપ છે કે વાનમાં બેઠેલી પાયલે પેટમાં દુખાવાની ફરિયાદ કરી હતી, પરંતુ તેમને સમયસર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ન હતા. પાર્ટીએ માંગ કરી હતી કે આ ઘટના સામે જે જવાબદાર પોલીસ અધિકારીઓ સામે તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે. જો સકારાત્મક પગલાં લેવામાં નહીં આવે તો ન્યાય માટે કોર્ટનો સંપર્ક કરવામાં આવશે તેની ચેતવણી પણ આપવામાં આવી હતી.
तानाशाही नहीं चलेगी। भारत माता की जय। भारत माता की जय। जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है।
मैं भी हूँ।